નમસ્કાર દોસ્તો, જય હિન્દ, જય ભારત. તો આજે 365 દિવસ ચેલેન્જનો પહેલો દિવસ છે. સવારે તો એક વિડીયો પોસ્ટ કરેલો હતો, પણ જેમ આપણે નક્કી કરેલું હતું કે રોજે રોજ આપણે એક વિડીયો પોસ્ટ કરવાનો રહેશે. તો બોલવા માટે તો કંઈ છે નથી, પણ જેમ કે આપણે નક્કી કરેલું હતું કોઈને પણ કોઈના વિષય પર આપણે બોલવાનું રહેશે. તો આજે આપણે વાત કરીએ એક ક્રાઇમ અવેરનેસની. ક્રાઇમ અવેરનેસમાં આપણે બહુ બાબત ધ્યાન રાખવાની હોય છે અને મોટા ભાગે કે દરેક પરિવારમાં, મિત્ર વર્તુળમાં આપણા પાસેથી જ્યારે કોઈ પૈસા માંગતા હોય ત્યારે આપણે એમને મિત્રતા કે પરિવાર સગા સંબંધીમાં આપી દેતા હોય છે કે ભાઈ, ફલાણા વ્યક્તિ આપણા આ થાય છે એટલે આપણે એમને મદદ કરવી જોઈએ. પણ સામેવાળી વ્યક્તિ એ સંબંધનો કે મિત્રતાનો દુરુપયોગ કરે, જેવી રીતે કે પૈસા આપણે એને ઓછી ના આપે ને પૈસા ટાઈમ પર ના આપે ને પછી કલ્લા તલ્લા કરીને વાયદા કરતો હોય છે અને પૈસા ના આપે, તે સમયે આપણે શું કરવાનું હોય છે? તો આ બાબતે તમારો એક જ સજેશન હોય છે કે સંબંધમાં કે મિત્રતામાં આટલા જ પૈસા આપવા જેટલા આપણે ભૂલી શકીએ છીએ, કારણ કે સંબંધ અને મિત્રતામાં આપણે પૈસા તો આપી દઈએ છીએ, પણ માંગે ત્યારે સંબંધ ખરાબ થઈ જાય છે. એટલે પૈસા એટલા જ આપવા જેટલા આપણે ભૂલી શકીએ છીએ. અને નહીં તો જો તમે પૈસા માટે જ આપણે પૈસા આપતા હોઈએ, આપણે પૈસાનો આપણે કેર રાખવાનું હોય, સંબંધ મિત્રતા સાઈડ પર રાખીને જો પૈસાનો વ્યવહાર કરવાનો હોય તો એક કાયદેસરના કોર્ટમાં જઈને લખાણ લઈ લેવાનું હોય છે અને એના પાસેથી ચેક લઈ લેવાનો, જેથી જે આપણા પૈસા નહીં આપે તો આપણે કોર્ટમાં જઈને ચેક બાઉન્સ કરાવી લેવાનો, જેથી એને નેગોશિયેબલનો કેસ બની જાય છે અને ડાયરેક્ટ કોર્ટમાંથી તે વ્યક્તિને સમન્સ કે વોરંટ જાય છે, એટલે આપણા પૈસા આપણા પાસે મોસ્ટ ઓફલી તો આવી જ જતા હોય છે. કોઈ કોઈ સંજોગોમાં જો પૈસા જો સામેવાળા પાસે આપવાની વ્યવસ્થા નહીં હોય તો નહીં થાય, પણ જો તમે આ કાયદાકીય રીતે પગલાં ભરશો અને તો તમારા માટે સારું રહેશે. નહીં તો ઘણા ખરા કિસ્સામાં એવું થાય છે કે બધા લોકો પૈસા આપી દે છે, પૈસા સામેવાળા પાસે જ્યારે પૈસા માંગતા હોય આપણે તે પૈસા નહીં આપે ત્યારે ગુસ્સા થઈને કાયદા વિરુદ્ધનું કામ કરતા હોય છે. અને આવું જ આપણે આપણા પૈસા લેવા માટે જેલના સજા પર કે કોઈ કાયદાકીય પ્રવૃત્તિ, કાયદાકીય કાર્યવાહીથી ગુજરવું પડે છે. અને ત્યારે આપણને એવું થાય છે કે આપણા પૈસાને આપણે ચોર અને આપણે જ ભિખારી બની જાય છે. એટલે મારે સૌને એક જ એડવાઇસ, સમજ આપવાની છે કે જ્યારે પણ આપણે કોઈને પૈસા આપીએ ત્યારે સૌ પ્રથમ તે પછી પૈસાની બાબત એવી છે કે આપણે કાગળ પર કામ કરીએ તો બહુ સૌ માટે સારું રહે, નહીં તો આપણે મિત્રતામાં એમ જ પૈસા આપી દેતા હોય છે. જેમ કે કેશ પૈસા આપે અને કોઈ આપણને કહી દે કે ભાઈ, તો પૈસા ક્યારે આપ્યા, તો આપણા પાસે કોઈ પુરાવા રહેતા નથી કે આપણે એને પૈસા આપ્યા કે નહીં આપ્યા. પણ મોટે ભાગે તમારા પૈસાનું લેનદેન ઓનલાઈન માધ્યમથી કરવાનું, જેટલે આપણા પાસે પુરાવા રહે કે ભાઈ, ફલાણા વ્યક્તિને આપણે પૈસા આપ્યા છે અને તેની એક ઓનલાઈન હિસ્ટ્રી કોઈ પણ એપ્લિકેશન બતાવતી હોય છે, જેની આપણે પ્રિન્ટ કાઢીને એ પુરાવા તરીકે આપણે કોર્ટ કરીને કોર્ટમાં કેસ કરી શકીએ છીએ. અથવા મેં તમને કીધું તેમ પૈસા આપતા પહેલાં જો તમે કેશ પૈસા આપવાના હો કોઈ પણ વ્યક્તિને, તો તમારે વકીલ થ્રુ લખાણ કરાવી લેવાનું અને લખાણ સાથે ચેક બી લખી લેવાના અને ચેક તમારી પાસે રાખવાના. જો સમય મર્યાદામાં કોઈ પણ તમારો પૈસા નહીં ચૂકે તો તમે એ ચેક બેંકમાં લખી શકો છો અને બાઉન્સ કરાવી શકો છો, જેથી ઓટોમેટિકલી ચેક બાઉન્સ થાય તો કોર્ટના નેગોશિયેબલનું સમન્સ વોરંટ સામેવાળી વ્યક્તિ પર જાય છે અને એ કોર્ટ પાસે જાય એટલે કોર્ટ એને હુકમ કરે પૈસા આપવાનો, એટલે આપણને આપણને પૈસા મળી જતા હોય છે. એટલે જ્યારે પણ આપણે પૈસાની લેનદેન કરીએ ત્યારે આ બાબતો ખાસ ધ્યાન રાખવાની રહેશે. તો આશા રાખું છું કે તમે જ્યારે પણ કોઈ પૈસાની લેનદેન કરો તો હું જેમ કીધું તેમ કરશો, જેટલે આપણે આપણા પૈસા, જે કોઈ પણ આજે પૈસા કમાય છે બહુ મહેનતથી કમાતા હોય છે, તે 10,000 હોય કે 10 લાખ હોય, કારણ કે જે 30,000ની નોકરી કરતા તેના માટે 10,000 ખૂબ મોટા કહેવાતા હોય છે. એટલે તમે પૈસાનું લેનદેન કરો તો આ અગત્યની બાબતો ધ્યાન રાખવાની, જેથી આપણે આપણે પૈસા મેળવવા માટે સરળતા રહેશે. તો આશા રાખું છું તમને આ વિડીયોમાં પૈસાના લેનદેન બાબતે બધું સમજાઈ ગયેલું છે. આ વિડીયો તમારા મિત્રો વર્તુળ પરિવારમાં શેર કરી દેજો, જેથી તેઓ પણ આ બધું જોઈને આગળની આ બાબતે, પૈસાના લેનદેન બાબતે ધ્યાન રાખશે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.